નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 8 પહોંચ્યા છીએ, બૈજિક પદાવલિઓ અને નિત્યસમ. એમાં સ્વાધ્યાય 8.1થી 8.3 સુધી આપણે જોઈ ગયા છીએ. આજે સ્વાધ્યાય 8.4 જોવાના છીએ. ચાલો, તો આગલા જે સ્વાધ્યાય હતા એમાં આપણે શું શીખી ગયા કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર, એવા એ જ રીતના એક પદીનો દ્વિપદી સાથે, પછી એક પદીનો ત્રિપદી સાથે. આજે આપણે શું શીખવાનું છે? સ્વાધ્યાય 8.4માં દ્વિપદીનો ગુણાકાર મેળવવાનો છે. ચાલો, તો અહીંયા દ્વિપદીમાં બે પદ આપેલા હશે, તો સૌપ્રથમ શું કરવાનું છે? જો અહીંયા 2x + 5 અને 4x - 3 આપેલા છે, તો અહીંયા જે પદ આપેલા છે એનો ગુણાકાર આ પદ સાથે કરવાનો છે, એટલે કે આ પદાવલી આપી છે એનો ગુણાકાર આ પદાવલી સાથે કરવાનો. તો સૌપ્રથમ કઈ રીતના કરશું? તો જો અહીંયા કેટલા છે? 2x, અહીંયા 5. તો સૌપ્રથમ શું કરશું? આ બંનેનો વારાફરતી આની સાથે ગુણાકાર કરી નાખશું. કઈ રીતના કરશું? જો પેલા સૌપ્રથમ અહીંયા લખું છું કે 2x + 3 into 4x - 3. ચાલો, હવે શું કરશું? આ પદનો, એટલે કે આ પદને આખા પદ સાથે ગુણી નાખશું. શું કરશું? આ પદને આખા પદ સાથે ગુણી નાખશું. કઈ રીતના ગુણશું? તો કે 2x આખું પદ લઈ લેવાનું, 4x - 3. ચાલો, રેડી? આ પદને આખા પદ સાથે ગુણી નાખવાનું. એ જ રીતના આ પ્લસ 3 એમ ને એમ, આ પ્લસ 3 એમ ને એમ. હવે આ 3ને આખા પદ સાથે ગુણી નાખવાનું, એટલે કે 4x - 3. આવું નવું પદ આપણું બની જાય. ચાલો, હવે શું કરી નાખવાનું? આગળ જેમ કરી ગયા એમ આ નો ગુણાકાર આ પદ સાથે કરી નાખવાનો. ચાલો, હવે આ 2x નો 4x સાથે ગુણાકાર કરશું તો સૌપ્રથમ 2 નો 4 સાથે, એટલે 2 4 કેટલા થશે? 8. x નો ગુણાકાર x સાથે, એટલે x ની કેટલી ઘાત થઈ જશે? 2. ચાલો, હવે અહીંયા નિશાની કઈ છે? માઇનસ. એ નિશાની એમના મૂકી દેવાની. ચાલો, હવે 2x નો 3 સાથે, એટલે 2 3 6, x એમને એમ. ચાલો, હવે એ જ રીતના 3 નો આની સાથે, 3 નો 4 સાથે, એટલે પ્લસ નિશાની કેવી છે એની? પ્લસ. અહીંયા કાંઈ ન હોય તો પ્લસ, એટલે આ પ્લસ 3 4 12, એટલે 12x. ચાલો, હવે જો અહીંયા બંનેની નિશાની ધ્યાનમાં લેવાની છે, એટલે પ્લસ માઇનસ કેવું થઈ જશે? માઇનસ. 3 તેરી 9. ચાલો, રેડી? હવે સાદુરૂપ આપી દઈએ. અહીંયા એક્સ વર્ગ વાળું પદ, અહીંયા એક્સ એક્સ વાળા પદ, અને આ 9 એમ નહીં. ચાલો, તો શું કરવાનું? આનું બંનેનું સાદુરૂપ આપી દેવાનું. તો 8 એક્સની 2 ઘાત. હવે જો પ્લસ 12 એક્સ, એમાંથી 6 એક્સ જશે તો કેટલા વધશે? 6 એક્સ, પણ મોટા પદની નિશાની, મોટું પદ કયું છે? 12, તો પ્લસ 6 એક્સ માઇનસ 9. આ આપણો જવાબ, આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. ચાલો, એ જ રીતના દાખલા નંબર 2. ચાલો, સૌપ્રથમ શું કરીશું? અહીંયા y minus 8 into 3y minus 4. ચાલો, હવે આ પહેલા પદનો આખા પદ સાથે ગુણાકાર. શું કરવાનું? પહેલા પદનો આખા પદ સાથે, એ જ રીતના બીજા પદનો આખા પદ સાથે ગુણાકાર. આ y એમને, હવે આખા પદ સાથે, એટલે કે 3y minus 4. Ready? હવે અહીંયા નિશાની, બીજું પદ લ્યો છો એની નિશાની ખાસ ધ્યાનમાં લેવાની છે. કઈ નિશાની છે? માઇનસ 8, એને આગળ એમને લખી નાખવાની, અને આ 3y minus 4 એમને એમ. ચાલો, હવે શું કરશું? આ પદનો આ પદ સાથે ગુણાકાર, એટલે કે 3 નો આ y નો 3y સાથે ગુણાકાર, એટલે શું થશે? 3 તો એમનામ રહેશે અને y ગુણ્યા y, એટલે y ની કેટલી ઘાત થશે? 2 ઘાત. હવે આ y નો 4 સાથે, નિશાની એમ નહીં, 4y 4y. ચાલો, હવે જો અહીંયા આ 8 નો 3 સાથે કેટલા થશે? 8 તેરીને 24, નિશાની કઈ? માઇનસ, એટલે માઇનસ 24, આ y એમને એમ. હવે જો અહીંયા માઇનસ નિશાની છે, અહીંયા પણ માઇનસ નિશાની, માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ, એટલે અહીંયા કેવી લખવાની? પ્લસ, અને 8 4 32. ખાસ યાદ રાખવાનું છે. શું કરવાનું છે? અહીંયા નિશાની ધ્યાનમાં લેવાની છે, બંનેની નિશાની. જો એક માઇનસ હોય તો માઇનસ જ આવશે, એક માઇનસ હોય બીજી પ્લસ હોય તો માઇનસ જ આવશે, પરંતુ જો બંને પ્લસ હોય તો પ્લસ આવશે અને બંને માઇનસ હશે તો પ્લસ આવશે, કારણ કે માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ થઈ જશે. ચાલો, હવે આનું સાદુરૂપ આપી દઈએ. જો બંનેની નિશાની કેવી છે? સમાન. સમાન નિશાની હોય તો શું કરવાનું? સરવાળો. જાણે અથવા પ્લસ હોય તો સરવાળો કરશું, માઇનસ હશે તો સરવાળો જ કરશું, પરંતુ નિશાની માઇનસની મૂકશું. ચાલો, તો અહીંયા કેટલા વધશે? 3 વાયની 2 ઘાત એમ નહીં. હવે અહીં માઇનસ 4 વાય, અહીંયા માઇનસ 24 વાય, 24 ને 4 કેટલા થશે? 28, અને નિશાની માઇનસ, એટલે 28 વાય પ્લસ 32 એમ નહીં. ચાલો, હવે દાખલા નંબર 3 જોઈએ. હવે અહીંયા જો 2.5 આપેલા છે. પેલા સૌપ્રથમ જેમ આપણે કરીએ છીએ એમ સાદુરૂપ આપી દઈએ. ચાલો, 2.5 L minus 0.5 M Into 2.5 L plus 0.5 M. ચાલો, રેડી. હવે જો આ પદનો ગુણાકાર આખા પદ સાથે કરવાનો છે, તો ચાલો કરીએ. બરાબર 2.5 એલ આખા પદ સાથે એટલે 2.5 એલ પ્લસ 0.5 એમ. આવા માઇનસ, આ માઇનસ 0.5, આ માઇનસ 0.5 નો આ આખા પદ સાથે એટલે કે 2.5 એલ પ્લસ 0.5 એમ. ચાલો, રેડી. હવે શું કરશું? ચાલો, હવે જો આ પદનો આ પદ સાથે પોઈન્ટ વાળા છે, તો પોઈન્ટ વાળા હોય તો શું કરવાનું? ચાલો, જો અહીંયા પોઈન્ટ વાળા હોય કોઈ પણ સંખ્યા, એટલે કે 2.5 ગુણ્યા 2.5, કારણ કે આ 2.5 નો 2.5 સાથે આપણે ગુણાકાર કરવો પડશે. તો આપણને ખબર નથી, આગળ આપણે ભણી ગયા છીએ કે કોઈ પણ આ શું થઈ ગયું? 2.5 નો વર્ગ થઈ ગયો. શું થઈ ગયો? 2.5 નો વર્ગ. તો આવા જ્યારે પોઈન્ટ વાળા દાખલા હોય કે છેલ્લે એકમનો અંક હોય, એવા મેં શોર્ટકટ તમને વર્ગ શીખવાડ્યા છે કે આ બે પછીની સંખ્યા કઈ આવે? તો કે 3. તો 2 તેરી 6 અને 5 નો વર્ગ 25, એટલે પોઈન્ટ મૂકી દેવાનો, 6.25 આનો જવાબ આવી જાય. એ રીતના ન આવડે તો કઈ રીતના કરવાનું? તો તમને બધાને ખબર છે. આ એક રીત થઈ. બીજી રીત ન આવડે તો આ 2.5 છે, આ 2.5 એમને ગુણ્યા 2.5 એમને. ચાલો, પોઈન્ટ દૂર કરવો હોય છેદમાં કેટલા લખાય? 10. અહીંયા પણ પોઈન્ટ દૂર કરવો હોય તો છેદમાં કેટલા લખાય? 10. હવે 25 નો વર્ગ તો ખ્યાલ જ હશે, 25 નો વર્ગ કેટલો થાય? 625. 10 ગુણ્યા 10 એટલે 100. હવે બે પોઈન્ટ આ બાજુ ખસે તો કેટલા થઈ જાય? ડાબી બાજુ ખસે તો જવાબ 6.25 થઈ જાય. એ રીતના પણ થાય ને આ રીતે પણ તમે કરી શકો. ચાલો, તો હવે અહીંયા જો આનો ગુણાકાર કરશો તો કેટલો થશે? 6.25 એલ ગુણ્યા એલ એટલે એલ ની 2 ઘાત. ચાલો, પ્લસ આ 25 પંચા 125 થાય. 25 પંચા 125 અને બે પોઈન્ટ ધ્યાનમાં લો એટલે 1.25. ન આવડે તો કઈ રીતના કરશો? જો 25 2.5 ગુણ્યા 0.5. ચાલો, પેલા સૌપ્રથમ પોઈન્ટ દૂર કરી દો. પોઈન્ટ દૂર કરશો તો શું થશે? આને 25 ના છેદમાં 10 લખી શકો અને આને 5 ના છેદમાં 10 લખી શકો. 25 પંચા કેટલા થશે? 125 અને 10 ગુણ્યા 10 એટલે 100 થશે. બે પોઈન્ટ આ બાજુ કરશો તો કેટલા મળશે? 1.25. રેડી? એટલે 1.25 ને તમારે ધ્યાનમાં લેવાના, એટલે 1.25 L M L M. હવે જો અહીંયા નિશાની કઈ છે? માઇનસ, એટલે અહીંયા નિશાની. હવે જો અહીંયા 5 0.5 ગુણ્યા 25 2.5 કરશો તો હવે તો કેટલા મળશે? 1.25 જ મળશે. જો અહીંયા આપણે બંને સંખ્યાનો ગુણાકાર કરી નાખ્યો છે. ચાલો, તો નિશાની કેવી આવશે હવે? માઇનસ. માઇનસ કેટલા આવશે? 25 પંચા 125 એટલે 1.25 એલ.
પ્લસ માઇનસ માઇનસ 25, 50 50 કેટલા થશે? 25. એના માટે એક કરી નાખીએ, અહીંયા કરી નાખીએ કે 0.5 ગુણ્યા 0.5 હોય, પોઈન્ટ દૂર કરી દો બંનેનો, આનો પોઈન્ટ દૂર કરી દો, આને કરી દો, એટલે 5ના છેદમાં આને 10 લખી શકશો. આને પણ એ જ રીતના લખી શકશો, 5ના છેદમાં 10, 25 25 25 થશે, એના છેદમાં 10 ગુણ્યા 10 ગુણ્યા 10 એટલે 100 થશે. તો બે પોઈન્ટ આ બાજુ ખસી અહીંયા લખશો તો 0.25 લખી શકશો આપણે. 0.5 ગુણ્યા 0.5 ને આપણે કેવી રીતના લખી શકશું? 0.25 એમ. ચલો રેડી. ચાલો હવે જે ઉડતું હોય એને ઉડાડી દો. કઈ ઉડે છે? અહીંયા 0.5 એમ છે, અહીંયા 0.5. જો અહીંયા આપણે લખવામાં ભૂલ થઈ છે, અહીંયા કેટલા છે? 0.5 એમ, એટલે આપણે અહીંયા 0.5 એમ લખવા પડશે, માઇનસ 0.5 એમ. ચાલો હવે એની સાથે ગુણાકાર કરે એટલે કેટલા થઈ જાય? એલ એમ થઈ જાય, એલ એમ, અને એની સાથે ગુણાકાર કરે તો એમ વર્ગ થઈ જાય. ચાલો રેડી. એટલે હવે આ પદ 1.25 એલ એમ અને માઇનસ 1.25 એલ એમ બે સમાન થઈ ગયા. બંને સમાન થઈ ગયા હોય તો એક પ્લસ હોય ને એક માઇનસ હોય તો ઉડી જાય, એટલે આ કેવું થઈ જાય? 0 થઈ જાય. ચાલો અહીંયા 6.25 એલની બે ઘાત નિશાની માઇનસ માઇનસ 0.25 એમની બે ઘાત, આ આપણો જવાબ થઈ ગયો. ચાલો દાખલા નંબર 4ની શરૂઆત કરતા પહેલા જોઈએ આપણે. જો આ દાખલો છે, પેલો પ્રશ્ન શું હતો કે 2x plus 5 અને 4x minus 3. અહીંયા જો 5ની જગ્યાએ આપણે કેટલા લીધા છે? 3 લીધા છે. આ રીતે આ રકમ જો માનવા જઈએ કે 2x plus 3 એટલે 2x plus 3 અને 4x minus 3, તો આ જે જવાબ મળે છે એ સરખો જ મળે છે, એ સાચો મળે છે. પરંતુ તમારી બુકમાં અહીંયા કેટલા આપ્યા છે? 2x plus 5 આપેલા છે. તો આપણે એ રીતના દાખલો કરશું, એટલે 2x plus 5 કરી નાખશું. હવે અહીંયા રકમ ફેરવી નાખશું, અહીંયા 3ની જગ્યાએ કેટલા કરી નાખશું? 5 કરી નાખશું. કેટલા કરશું? 5. ચાલો તો અહીંયા પણ બદલી જશે, અહીંયા પણ કેટલા આપણે લખવા પડશે? 5 લખવા પડશે. ચાલો હવે જુઓ 2 4 8 x ની 2 ઘાત માઇનસ 2 તેરી 6 એક્સ, આ રેડી. હવે ફરશે ક્યાં? આ પદમાં ફેરફાર થશે અહીંયા, તો 4 પંચાને હવે કેટલા થઈ જશે? 20 થઈ જશે. અહીં કેટલા થઈ જશે? 4 પંચાને 20, 4 પંચાને 20 એક્સ, અને અહીંયા એક ફેરફાર થશે, કયો થશે? 5 તેરીને 15 થશે, 5 તેરીને 15. ચાલો હવે 6 એક્સ માંથી 20 એક્સ માંથી 6 એક્સ જશે તો કેટલા વધશે? 14. કેટલા વધશે? 14. એટલે આ બંને જગ્યાએ ફેરફાર થશે.
14 વધશે કેવા પ્લસ પ્લસ 14 એક્સ, આ માઇનસ 15. આ આપણો જવાબ 8 એક્સની 2 ઘાત પ્લસ 14 એક્સ માઇનસ 15. આ જે અહીંયા 3 લઈને કર્યો એ પણ દાખલો સાચો જ કહેવાય, પરંતુ અહીંયા 5 એક લખવામાં આપણે મિસ્ટેક થઈ હતી એટલા માટે આપણે આ ફરી વાર દાખલો ગણી નાખ્યો. ચાલો દાખલા નંબર 4 જોઈએ. ચાલો દાખલા નંબર 4 શું આપ્યો છે? એ પ્લસ 3b અને એક્સ પ્લસ 5. ચાલો સૌપ્રથમ શું કરશું? સાદુરૂપ આપી દઈશું. તો કે બરાબર એ પ્લસ 3b અને એક્સ પ્લસ 5. ચાલો આ પહેલા પેલું પદ લઈ લઈશું. તો એનો ગુણાકાર આ આખા પદ સાથે એટલે કે એક્સ પ્લસ 5. ચાલો પ્લસ આ બીજું પદ એટલે કે 3b, 3b નો આ પદ સાથે આખા પદ સાથે એક્સ પ્લસ 5. ચાલો તો સૌપ્રથમ હવે આ પદનો આ પદ સાથે એટલે એનો એક્સ સાથે, તો બંને ચલ છે તો કશું થશે નહીં, એની એ જ વધશે સંખ્યા એ એક્સ પ્લસ અહીંયા એનો 5 સાથે એટલે 5 એ થશે, તો કે 5 એ પ્લસ હવે આ 3b નો એક્સ સાથે 3 એમ ને બી નો એક્સ સાથે ગુણાકાર થશે તો બી એક્સ જ થશે, તો કે બી એક્સ પ્લસ 3b નો 5 સાથે એટલે 3 પંચાને 15 અને બી એમના એમ રહેશે. તો કે હા, જો હવે અહીંયા સાદુરૂપ આપવો જોઈએ તો કે સાદુરૂપ કશું આપશે નહીં, આ જ આપણો જવાબ થઈ જશે. ચાલો હવે જો આ બીજો દાખલો, 2 2 પી ક્યુ પ્લસ 3 ક્યુ ની 2 ઘાત અને 3 પી ક્યુ માઇનસ 2 ક્યુ ની 2 ઘાત. હે ચાલો તો સૌપ્રથમ શું કરીશું? આ પદનો આખા પદ સાથે ગુણાકાર કરી નાખશું, આખા પદ સાથે. ચાલો તો પેલા લખી નાખશું 2 પી ક્યુ 3 પી ક્યુ માઇનસ 2 ક્યુ ની 2 ઘાત પ્લસ આ 3 ક્યુ નો વર્ગ એટલે કે આ બીજું પદ લીધું, પછી આની સાથે ગુણાકાર એટલે કે 3 પી ક્યુ માઇનસ 2 ક્યુ ની 2 ઘાત. ચાલો રેડી. હવે સૌપ્રથમ શું કરશું? આ પદનો આ પદ સાથે ગુણાકાર એટલે 2 તેરી 6 થશે, આ 2 તેરી 6, પી નો પી સાથે એટલે પી વર્ગ, ક્યુ નો ક્યુ સાથે તો ક્યુ વર્ગ. હવે જુઓ અહીંયા 2 નો 2 સાથે એટલે નિશાની માઇનસ 2 2 4. હવે પી તો એમનામ રહેશે, ક્યુ 2 છે ને અહીંયા 1 છે એટલે ક્યુ ની કેટલી ઘાત થઈ જશે? તો કે 3, તો ક્યુ ની 3 ઘાત પ્લસ આ પ્લસ નિશાની અહીંયા 3 તેરી 9.
હવે ક્યુ નો ક્યુ સાથે એટલે ક્યુ ની 3 ઘાત થઈ જશે અને આ પી એમ ને એટલે 9, આ પી એમ ને ક્યુ ની કેટલી ઘાત? 3 ઘાત. હવે જો અહીંયા 3 દુ 6, નિશાની પ્લસ માઇનસ માઇનસ એટલે નિશાની માઇનસ અને 3 દુ 6. અહીંયા ક્યુ ની 2 ઘાત, અહીંયા ક્યુ ની 2 ઘાત. આધાર સરખો તો ઘાત ઘાતનો સરવાળો, એટલે 2 ક્યુ ની કેટલી ઘાત થઈ જશે? 4 ઘાત. હવે જો અહીંયા ક્યુ ની 3 ઘાત, અહીંયા ક્યુ ની 3 ઘાત, પી પી અને 4 અને અહીંયા 9, એટલે આપણે સરવાળા બાદબાકી કરી શકશું. ઓકે, 4. ચાલો આ 6, આ 6 પી ની 2 ઘાત, ક્યુ ની 2 ઘાત એમને. અહીંયા જો આ બંને પદ સજાતીય પદો છે, હા, તો 5 9 માંથી 4 જાય તો 5 મોટા પદની નિશાની એટલે પ્લસ 5 પી ક્યુ ની કેટલી ઘાત? તો કે 3 ઘાત, અને આ માઇનસ 6 ની ક્યુ ઘાત, 6 ની 4 ઘાત એમને. આ આપણો જવાબ થઈ ગયો. હવે અહીંયા જો દાખલા નંબર 6 અહીંયા લખી નાખીએ. દાખલા નંબર 6 આને બોક્સમાં મૂકી દઈએ. રેડી? દાખલા નંબર 6 શું આપ્યું છે કે 3ના છેદમાં 4 એની 2 ઘાત પ્લસ 3 બીની 2 ઘાત. એમ કરો, પહેલા એટલું લખી નાખો, પછી આપણે દાખલા નંબર 6 જોઈએ. ચાલો દાખલા નંબર 6 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 6? અહીંયાથી શરૂઆત કરું છું દાખલા નંબર 6. ઓકે, 3ના છેદમાં 4 એની 2 ઘાત પ્લસ 3 બીની 2 ઘાત અને 4 ઇન્ટુ એની 2 ઘાત માઇનસ 2ના છેદમાં 3 બીની 2 ઘાત. ચાલો સૌપ્રથમ શું કરશું? આ પેલું પદ, આ પહેલા પદનો આખા આને બધા પદ સાથે, તો સૌપ્રથમ શું કરવું પડશે? આનું સાદું રૂપ આપી દઈએ. પહેલા આનું સાદું રૂપ આપવા દઈએ એટલે આ પદ આની અંદર સમાઈ જશે. ચાલો તો પહેલા સાદું રૂપ આપી દઈએ. શું કરશું કે આ 3ના છેદમાં 4 એની 2 ઘાત પ્લસ 3 બીની 2 ઘાત. હવે આ 4ને એની સાથે ગુણી નાખીએ પહેલા, તો આનો ગુણાકાર આની સાથે એટલે 4 એની 2 ઘાત થશે, 4 દુ 8 એટલે માઇનસ 8ના છેદમાં 3 બીની 2 ઘાત થશે.
ચાલો, હવે આ પહેલા પદનો આખા પદ સાથે ગુણાકાર. ચાલો, આ પહેલા પદનો આખા પદ સાથે એટલે 3ના છેદમાં 4, 3ના છેદમાં 4 એની બે ઘાત, એનો આખા પદ સાથે એટલે આખા પદ સાથે એટલે કયું? 4 એની બે ઘાત માઇનસ 8ના છેદમાં 3 બીની બે ઘાત. ચલો રેડી. હવે આ બીજું પદ એટલે પ્લસ કેવું છે? પ્લસ 3 બીની બે ઘાત કૌંસમાં આખા પદ સાથે આનો પણ ગુણાકાર કરવો પડશે. તો ચાલો લઈ લઈએ 4 એની બે ઘાત માઇનસ 8ના છેદમાં 3 બીની બે ઘાત. આનું સાદુરૂપ આપવું પડશે. ચાલો, હવે આ પદનો આ પદ સાથે શું કરી નાખશું? ગુણાકાર. એટલે અહીંયા કેટલા પડશે? 3ના છેદમાં 4 એની બે ઘાત, આનો ગુણાકાર 4 એની બે ઘાત. હવે નિશાની કેવી થશે? અહીંયા પ્લસ, અહીંયા માઇનસ, એટલે માઇનસ થશે. તો અહીંયા 3ના છેદમાં 4 ગુણ્યા આ કયા છે? 8ના છેદમાં 3 બીની બે ઘાત. ચાલો, આનું સાદુરૂપ આપવાનું છે. પ્લસ આ 3 બીનો ગુણાકાર એટલે 3 4 કેટલા થશે? 12 એની બે ઘાત બીની બે ઘાત. એ જ રીતના માઇનસ પ્લસ માઇનસ માઇનસ, અહીંયા 3 બીની બે ઘાત ગુણ્યા 8ના છેદમાં 3 બીની બે ઘાત. ચાલો, સરખું સરખું ઉડાડી દઈએ. અહીંયા કેટલું થશે? 3 3 ઉડી જશે, 4 4 ઉડી જશે. એ જ રીતના અહીંયા 4 2 8 થશે, અહીંયા 3 3 ઉડી જશે. એ જ રીતના અહીંયા 3 3 ઉડી જશે. ચાલો, તો અહીંયા સાદુરૂપ આપી દઈએ. 3 એ એની બે ઘાત એની બે ઘાત એટલે કેટલી થઈ જશે? એની 4 ઘાત થઈ જશે. તો 3 એની 4 ઘાત માઇનસ અહીંયા બે વધ્યા છે, 2 બીની બે ઘાત, એટલે કે અહીંયા એ છે, અહીંયા એની બે ઘાત છે ને, અહીંયા આની જોડે કે એની બે ઘાત અહીંયા છે. જો આખું પદ એ અહીંયા લખવાનું હતું, તો એની બે ઘાત એટલે કેટલા વધ્યા છે? અહીંયા બે વધ્યા છે, બે એની બે ઘાત બીની બે ઘાત પ્લસ અહીંયા કેટલા છે? 12 એની બે ઘાત બીની બે ઘાત. ચાલો, અને અહીંયા 8 નિશાની કેવી? માઇનસ 8 બીની કેટલી ઘાત થઈ જશે? 2 2 ની 4. એટલે આધાર સરખો હોય તો ઘાત ઘાતનો સરવાળો. ચાલો, કેટલા વચ્ચે અહીંયા આ કેવા પદ છે? સજાતીય પદ. અહીંયા લખી નાખીએ. આ 3 એની 4 ઘાત 4 ઘાત 2 12 માં 2 જાય તો કેટલા વધશે? 10. 10 એની બે ઘાત બીની બે ઘાત, એની ઘાત બીની બે ઘાત, આ માઇનસ 8 બીની 4 ઘાત. આ આપણો જવાબ.
ચાલો દાખલા નંબર 2 જોઈએ કે ગુણાકાર શોધો. ચાલો એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે કયો આપેલો છે કે 5 માઇનસ 2x into 3 plus x. તો ચાલો પહેલો પ્રશ્ન જોઈએ કે 5 માઇનસ 2x અને 3 પ્લસ એક્સ. ચાલો સૌપ્રથમ હવે શું કરશું? આ પહેલા પદનો આખા પદ સાથે ગુણાકાર, એટલે બરાબર 5 કૌંસમાં 3 પ્લસ એક્સ, આ માઇનસ 2x નો આખા પદ સાથે એટલે 3 પ્લસ એક્સ સાથે. ચાલો કેટલા થશે? 3 પંચાને 15, 5 ગુણ્યા એક્સ એટલે કેટલા વધશે? 5x. આ બે તેરી 6, 6x એટલે માઇનસ 6x, બે અહીંયા પ્લસ માઇનસ કેવી થશે? માઇનસ, અને 2x ગુણ્યા એક્સ એટલે એક્સની કેટલી ઘાત થઈ જશે? 2. અહીંયા પણ એક ઘાત હોય ને અહીંયા પણ એક ઘાત હોય, એટલે આધાર સરખો એટલે ઘાતનો સરવાળો, એટલે 2x ની 2 ઘાત. ચાલો આ 15, આ 5x ને 6x, અહીંયા પ્લસ માઇનસ માઇનસ છે મોટું પદ એટલે મોટા પદની નિશાની માઇનસ, 6 માંથી 5 જાય તો 1, એટલે એક્સ એક લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. આ 2x ની 2 ઘાત એમને આ આપણો જવાબ થઈ ગયો. ચાલો બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન શું આપેલો છે? એક્સ પ્લસ 7y અને 7x minus Y. ચાલો આ પેલા પદનો આખા પદ સાથે ગુણાકાર, એટલે એક્સનો 7x minus Y સાથે અહીંયા પ્લસ 7y નો આખા પદ સાથે ગુણાકાર. ચાલો એટલે 7x minus Y. તો સાદુરૂપ આપશો એટલે 7 એમ નહીં, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની કેટલી ઘાત થશે? 2 ઘાત, કે એક અહીંયા હોય ને એક અહીંયા હોય, આધાર સરખો હોય ઘાત ઘાતનો સરવાળો. આ એક્સ ગુણ્યા વાય એટલે માઇનસ એક્સ વાય પ્લસ અહીંયા જો 7 ગુણ્યા 7 એટલે કેટલા થશે? અહીંયા પ્લસ નિશાની, સત્ય સત્ય 49, અહીંયા એક્સ અને વાય એટલે એક્સ વાય થશે, અને 7y ગુણ્યા વાય એટલે 7yની 2 ઘાત, અને નિશાની કેવી થઈ જશે? પ્લસ માઇનસ માઇનસ, એટલે 7yની 2 ઘાત. અહીંયા જો એક્સ વાય માઇનસ 1 અને અહીંયા 49, એટલે 49માંથી 1 જશે તો કેટલા વધશે? 48. એટલે 7xની 2 ઘાત પ્લસ 48xy minus 7yની 2 ઘાત. આ આપણો જવાબ થઈ ગયો.
ચાલો, હવે દાખલા નંબર 3 જોઈએ. દાખલા નંબર 3 શું આપેલો છે કે એની 2 ઘાત પ્લસ બી અને એ પ્લસ બીની 2 ઘાત. ચાલો, આ એનો આખા પદ સાથે ગુણાકાર એટલે એની 2 ઘાત એ પ્લસ બીની 2 ઘાત, આ પ્લસ બી એમને આખા પદ સાથે ગુણાકાર. ચાલો, હવે સાદુરૂપ આપી દઈએ. આ એનો એ સાથે ગુણાકાર એટલે એની 2 ઘાત છે અને અહીંયા 1 ઘાત, એટલે એ ગુણ્યા એ કરશું તો એની કેટલી ઘાત થઈ જશે? એની 3 ઘાત. હવે અહીંયા બંને ચલ અલગ અલગ છે તો તેનો ગુણાકાર એ પદ એમનામ મૂકી દેવાનું, પ્લસ આ બીનો એ સાથે એટલે એ ગુણ્યા બી એટલે એ બી, પ્લસ આ બીનો બી સાથે એટલે બીની 2 ઘાત તો છે જ ઓલરેડી, અને એક ઘાત કેટલી થઈ જશે? બીનો 3 ઘાત. ગુણાકાર હોય તો, સરવાળો હોય તો એવું કાંઈ શું થાય નહીં. ચાલો, આ જ આપણો જવાબ થઈ જશે. ચાલો, દાખલા નંબર 4 જોઈએ. શું આપ્યો છે કે પી ની 2 ઘાત માઇનસ ક્યુ ની 2 ઘાત કૌંસમાં 2pq 2p plus q. ચાલો, હવે પી નો ગુણાકાર આખા પદ સાથે કરી દેવાનો છે. ચાલો, તો બરાબર પી ની 2 ઘાત કૌંસમાં 2p plus q અને માઇનસ આ ક્યુ ની 2 ઘાત આખા પદ સાથે 2p plus q. ચાલો, હવે સાદુરૂપ આપી દઈએ. અહીંયા પી ની 2 ઘાત છે અને અહીંયા પી, એટલે પી ની કેટલી ઘાત થઈ જશે? 3. આ 2 એમને, એટલે 2 પી ની 3 ઘાત પી નો વર્ગ ઇન્ટુ ક્યુ એટલે શું વધશે? પ્લસ પી ની 2 ઘાત ક્યુ. અહીંયા માઇનસ ક્યુ ની અને પી ની, એટલે માઇનસ થઈ જશે નિશાની સૌ પ્રથમ 2 પી ક્યુ ની કેટલી ઘાત થઈ જશે? 2. અને અહીંયા માઇનસ અહીંયા પ્લસ એટલે માઇનસ નિશાની થઈ જશે. ક્યુ ની કેટલી ઘાત થઈ જશે? ક્યુ ની 2 ઘાત ગુણ્યા ક્યુ એટલે ક્યુ ની 3 ઘાત. ચાલો, હવે જો અહીંયા 2 ને પી ની 3 ઘાત, અહીંયા 100 પી ની 2 ઘાત છે, ક્યુ છે અને માઇનસ અહીંયા ક્યુ ની 2 ઘાત છે. જો આ બંને વિજાતીય પદો છે, સજાતીય પદો છે નહીં, એટલે માટે એમ નામ રહેશે. એટલે આ જ આપણો જવાબ થઈ જશે. હવે તો આને કશું લખીએ નહીં તો ચાલશે, એટલે આ આપણો જવાબ થઈ જાય. ચાલો, આ આપણો જવાબ. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.